મૃતક બાળકોના માતા પિતાને મળવા પહોંચ્યા લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢીયાર. ગતરાત્રે વારસિયા રિંગ રોડ પર કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યા બાદ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢીયાર થોડો સમય કાઢી હરણી બોટ કાંડમાં મૃતક પામેલ બાળકના માતા પિતાને મળવા ગયેલ હતા. જો કે પિતા તો તેમના કામથી બહાર ગયા હતા, પણ જસપાલસિંહ પઢીયાર અને વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી તેમની માતાને મળી અને તેમની વેદના સાંભળી હતી. પોતાના બાળકને ગુમાવ્યા પછી એક માતાને વેદના શું હોય છે તે તેમને જણાવ્યું. હરણી બોટકાંડના જેટલા પણ આરોપીઓ છે તેમને સજા નહીં મળે ત્યાં સુધી તેમના નાણાં બાળકને ન્યાય નહીં મળે તેમ જણાવ્યું હતું. મૃતક બાળકના માતાએ જણાવ્યું કે કોર્ટ કોર્પોરેશન પાસે એવિડન્સ માંગે છે તો કોર્પોરેશન એવિડન્સ કેમ નથી આપતું, કેમ તેમનું પાપ છુપાઈ રહ્યા છે? તો સાથે સાથ જિલ્લા શિક્ષણ અધિકારીઓના ઉપર પણ આક્ષેપ કર્યો કે જિલ્લા શિક્ષણ અધિકારીને કેટલા રૂપિયા ખવડાવ્યા હશે. માતાએ જણાવ્યું કે જો આ મધ્યમ વર્ગના બાળકો હતા, જો કોઈ ઉદ્યોગપતિઓના કે પછી કોઈ નેતાના બાળકો હોત તો આ સ્કૂલોને તાળા મારી દેવાયા હોત. વધુમાં જણાવ્યું હતું કે અમને આખો દિવસ અમારા બાળકો યાદ આવે છે, અમે કેવી રીતે જીવીએ છીએ અમારું મન જાણે છે. આવી વેદના સાંભળી વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે વચન આપ્યું કે જ્યાં સુધી તમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પણ શાંત નહીં બેસીએ. વધુમાં મૃતક બાળકની માતાએ જણાવ્યું કે તેમને એક વેદનાનો વિડીયો પણ બનાવ્યો છે, જે વધુમાં વધુ વાયરલ થાય તેવી અપીલ કરી હતી. TV18 news network સાથે રિપોર્ટર મેહુલ રાઠોડ, વડોદરા.
પણ હવે એવું સાંભળ્યું છે કે કોર્પોરેશન કામ અટકાવે છે કે પ્રોપર જે વકીલો કે જજ દ્વારા જે એ લોકોને ઇન્ફોર્મેશન જોઈએ છે એ કોર્પોરેશન કેમ નથી આપી રહ્યું, કેમ એમનું પાપ છુપાઈ રહ્યું છે, હું એવું કહેવા માંગુ છું. કારણ કે હવે જૂનમાં સ્કૂલ સ્ટાર્ટ થશે અને એવું તંત્ર ચાલી રહ્યું છે કે ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં વધારે એડમિશન લીધા છે. કેમ? કારણ કે આ છોકરાઓ વધારે સ્કૂલવાળાને કહેતા ફાવે ને ટ્રસ્ટીઓને કે ભાઈ, મારી સ્કૂલમાં વધારે બાળકો છે, એટલા માટે હવે સ્કૂલ બંધ કેવી રીતે થાય? કારણ કે ફાયદો ઉઠાવવા માટે. વિચારો કે જિલ્લા શિક્ષણ અધિકારીને કેટલા રૂપિયા ખવડાયા હશે તો એના ત્યાં એટલું બધું શિક્ષિત થયું. કારણ કે આ જે બનાવ બન્યો છે ત્યારે મોસ્ટલી 80% એવા પેરેન્ટ્સ હોવા જોઈએ કે સ્કૂલમાં છોકરાઓને મૂકતા અચકાય, તો તેમ છતાંય આ લોકોએ ન્યૂ સનરાઈઝમાં આટલું બધું એડમિશન કેમ થયું બાળકોનું? મને સાંભળવા મળ્યું છે કે એ સ્કૂલમાં વધારે એ થયું છે.
અને ડુ વાળી વાત સાચી છે તમારી.
એડમિશન વધારે થયું છે, તો મેં એવું કેવું છું કે રૂપિયા એટલા કેટલા ખવડાયા હશે કે તાત્કાલિક એવું કેવું થઈ જાય?
સાચી વાત.
કે રૂપિયા ખાઈ ખાઈને શિક્ષણ અધિકારીઓ અને બાળકોને જે જીવ ગયા છે એ તો બસ ખાલી રમત જ છે ને, કારણ કે આ તો બસ ખાલી નોર્મલ અમે લોકો પેલું વચલા કહેવાય ને. આજે તમે હાઈફાઈ હોય તો તમે સ્કૂલ તૈયારીમાં બંધ કરાવી દો એક મહિનામાં રૂપિયા ખવડાવીને. આજે બધા એ મિડલ ક્લાસ ફેમિલી વાળા છે ને, બારે બાર જે પેરેન્ટ્સ એમના બાળકોને જીવ ગુમાવ્યા છે તે 3 મહિના થયા છે, થયું છે હજુ કશું?
મિડલ ક્લાસ
કોર્પોરેશન જવાબ આપે છે? કારણ કે પોતાના બાળકો નથી ગયા ને.
એટલે હાઈકોર્ટને સાચી વાત છે.
આજે અમારો આખો દિવસ છોકરાઓ યાદ આવે છે અમને,
હા, સમજી શકીએ છીએ, સાચી વાત છે તમારી,
કઈ રીતે અમે જીવીએ છીએ, અમારી પરિસ્થિતિ અમે જ જાણીએ છીએ.
બહુ સાચી વાત. આ ડીઓ જે છે ને, જિલ્લા શિક્ષણ અધિકારી,
અને મળવા નથી આયા.
હે સ્કૂલના
કોઈના પેરેન્ટ ના, સ્કૂલવાળા
ના.
ટ્રસ્ટી, પ્રિન્સિપલ, ટીચર કોઈ કેમ નહીં આવ્યું અહીંયા?
કોઈ નહીં,
કોઈ નહીં આવ્યું.
કોઈ નથી આવ્યું.
કે ભાઈ તમને હું
આપણે તો બધાના ઘરે ગયા હતા એ દિવસે. તો જો ચૂંટણી તો ઠીક છે, હાર જીત તો અમે ચિંતા કરી નથી. અમે 3 મહિનાથી તમે જોયો હશે, અમે લોકો લડીએ છીએ અને અમે દરેક લેવલ પર રજૂઆતથી માંડીને બધું કર્યું છે, આંદોલન કર્યું છે. હવે આ લોકો એટલા જાડી ચામડીના છે, એમના પેટનું પાણી નથી આવતું. હવે જે હાઈકોર્ટે આ મુદ્દો ઉઠાવ્યો છે, ફરી અમે આમાં ડીઓનું લઈએ છીએ.
એ જ
તમે જે વાત કરી બહુ સાચી છે. આમાં એકચ્યુઅલી ડીઓને પણ લેવો જોઈએ અને સ્કૂલવાળા બંને.
કારણ કે ભલે કોર્પોરેશન આન્સર નથી, એની માટે એ લોકોએ પાછું ફોર્મ, એ લોકોને શરમ નથી આવતી કે પાછું એવું ફોર્મ મોકલે છે કે તમારા વતી તમારા બાળકને તમે મોકલવો હોય તો.
ફ્રીમાં એજ્યુકેશન આપી છે, કંઈક ઓફર કરી છે.
એવું તમને શરમ નથી આવતી? એક બાળકને તો તમે તમારી બેદરકારીના લીધે અમારું છોકરું ગયું છે. આજે અમે 9 વર્ષનું કરીએ છીએ, અમારું એ છે કેવી રીતે અમે બાળકને મોટું કરીએ છીએ.
સાચી વાત, સાચી વાત, 100%.
તમે અમારું જીવ બીજો થોડો આપવાનો તમને.
હા, સાચી વાત.
જાનુ અહીંયા અંદર આવી.
હવે 3 મહિના થયા પૂરી એટલે.
લાસ્ટ એન્જોયમેન્ટ છે ઉજ્જૈનમાં,
ખાલી બેન મારો બીમાર પડી ગયો.
જે એક્સપાયર થઈ ગયું એના એક વીક પહેલા અમે ફરવા ગયા હતા. જે એનો પીક છે લાસ્ટ.
આવવાનું લોટ.
હા, મને મોકલો ને.
અને એટલું તમે છોકરાઓ માટે એ લોકોને ન્યાય મળે એટલા માટે પ્લીઝ વાયરલ કરો. સ્પેશિયલી ઇલેક્શનના લીધે હું વાયરલ કરવાનું કહું છું. કોઈએ વાયરલ નથી કર્યો, સ્પાર્ક ટુડે વાળા પણ નહીં. શું મારે એવું વિચારી લેવાનું કે બધા રૂપિયા ખવડાવે છે? સ્કૂલ વાળા ખવડાવે છે કે કોર્પોરેશન વાળા રૂપિયા ખવડાવે છે સ્પાર્ક ટુડે ન્યૂઝને કે સંદેશ ન્યૂઝને? અમારા બાળકોને ન્યાય નહીં મળે?
મળશે અમારે.
રીતે વિચારો દ્વારા એક વિડીયો બનાવ્યો છે, જેમ કે એક જે 12 બાળકોથી એક બાળક એક્સપાયર થયું હોય ને એ પોતાનું રુદન કરતો હોય ને કે અમારો શું વાંક હતો, શું અમારી જગ્યાએ તમારા બાળક હોત તો તમે પણ આવું કરે? આ ટાઈપનો જે ઓડિયો છે, પ્લીઝ તમને લોકોને અમારા 12 બાળકોની પડી હોય ને, થોડી પણ ચિંતા હોય ને તો તમે આ વિડીયો વાયરલ કરો પ્લીઝ.
એ તો મેં તો કરી દીધું. સ્પીચ છે એક.
સારી સ્કીમ છે.
ઝોન બનાવ્યું, જે અમારા માટે મોતનું ઝોન સાબિત થયું. હે વડોદરાવાસીઓ, અમે તો આ દુનિયાથી વિદાય લઈ ચૂક્યા છે, પરંતુ જે દુઃખદ રીતે અમે જીવ ગુમાવ્યો છે તેને ઘણો સમય વીતી ચૂક્યો છે, તો પણ અમારા હત્યારાઓને સજા મળી નથી. તેનાથી અમારો આત્મા દુઃખી છે. વડોદરાને ચલાવનાર સાંસદ, ધારાસભ્યો તથા કોર્પોરેટરને અમારો એક જ પ્રશ્ન છે કે તમે કેમ ચૂપ છો? શું અમારા બદલે તમારા બાળકોના જીવ ગયા હોત તો પણ તમે ચૂપ રહેતા? શું અમે તમારા બાળકો નથી? અમે તો ફક્ત તમારા પાસેથી ન્યાય માંગીએ છીએ, એ પણ સમયસર. શું અપાવશો? શું વડોદરાવાસીઓ, તમે અમારો સંદેશો મોદી દાદા સુધી પહોંચાડશો અને અમને ન્યાય અપાવશો? પ્લીઝ મોદી દાદા, અમને ન્યાય અપાવો, તો જ અમારી આત્માને શાંતિ મળશે. અમે ભારતના નાના ભૂલકાઓ.